તો ગઈકાલે આપને પ્રસાદીમાં મળી હતી રેવડી, મતલબ રેવડા જે મેં તમને બતાવ્યા હતા. પણ મેં હજી બે ચાર રેવડા ખાધા હશે ને પછી કોઈક મારા કનેથી હાથમાંથી જટીને હાલી ગયું ને બધા રેવડા ખાઈ ગયું.
ભાઈ અમે ખાતો નથી.
ના ના ના, ખોટી વાત હે.
ટાંકીનું પેકેટ પડી લે.
કાલે હાથમાં તો એમની કાલ રેવડામાંથી તને શું એવું ખપતું હતું, અંદરથી ખણી ગઈ મારા કનેથી?
તે કેટલું રાખ્યું હતું?
કાંઈ નહીં.
હે, ખારી સિંગ ખાધી?
ખાડી
હે, બધી ખાઈ ગઈ?
ના, ખાધીને પછી રમવા લીધી.
તો હે, તો ક્યાં પ્રસાદી અંદર પડી હે? તો અંદર જેમ્સ
એટલી ને એટલી જ પડી.
તો કાં લઈ ગઈ મારા કનેથી?
મેં કીધું તો કડિયા ભાઈઓ અમે ખાતો નથી, ઘરે ઘણી ગઈ.
ઓ પહેલાં શું હતું કે સમાજમાં હર સાલ રેવડા જ હતા. પછી હવે એવું કર્યું કે હરરોજ મતલબ નવે દિવસે અલગ અલગ પ્રસાદી હોય. પહેલા દિવસે પેડા હતા, બીજે દિવસે આ પહેલા દિવસે મતલબ જે ઘટ સ્થાપના હતી એ દિવસે પેડાની પ્રસાદી હતી, પછી કાલે આ રેવડાની પ્રસાદી હતી, આજે વળી કંઈક અલગ હશે, તેમ કરી નવે નવ દી પછી અલગ અલગ પ્રસાદીઓ.
ટાંકી પડી દે બે. આ પેકેટ
છેલ્લો દિવસ હોય ત્યારે પછી રેવા માવો જેને કહેવાય, માવો શું કહેવાય, શીરો મળે ને
રવો.
રવો, હા રવો મળે. આ પેકેટ મારું નથી.
ના, એ તારું નથી, આપણે મા દીકરાને ભેગું હશે.
હા ભેગું મારી અડધી હતી. અહીંયા દે, અહીંયા દે
તારી અડધી હતી ને મારી અડધી હતી ને રાગીની અડધી હતી ને મેં માને દીધી.
બાબુ, આમાં જેમ છે તને ખબર?
મને જેમ્સ ના ભાવે. એ જેમ્સ કે શું?
જો આ જે હે ને સ્ટોન જેવું દેખાય, જો બ્લુ કલરનો હે, અહીંયા રેડ કલરનો એક હે, એ અંદર જેમ્સ છે, મસ્ત લાગે ખબર હે કે રેવડા. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે હે બીજું નોરતું માતાજીનું. તો જો હમણાં હું જસ્ટ યોગેશની દુકાને આવ્યો અને અહીંયા આવીને જોયું તો થોડુંક ઘણું તો ચેન્જ આપને આજે જોવા મળ્યું. આ જો ભાઈ ઉપરની સાઈડમાં સિરીઝો લગાડી દીધી છે, કેમ કે દિવાળી આવે રહી એટલા માટે આ જો નવી સિરીઝો બી આવી ગઈ છે. અને આ કેવી મસ્ત લાગે રહી ને, નવી પેટર્ન હે. શેની તૈયારી આ બધી?
કાલ
આજે પહેરીશ તો
ના,
આજે નહીં જાય
નહીં જઈ મતલબ?
આજ હમણાં 5 વાગે ઉઠવું પડશે ને,
નવરાત્રીમાં નહીં જાય.
ઓહો હે, 5 વાગે ઉઠવું પડશે કે
10 મિનિટ આવશે.
સ્કૂલમાં કાલ navratri તો આ પહેરી જવાની એમ, ચણિયા ચોળીને બધું.
હરાજ નથી,
હરાજ ક્યાં બોલું રહું હું?
હરાજ બોલો
ત્યાં આગળ કોમ્પિટિશન થશે, તેમાં તે પાર્ટ લીધો હોય?
ના,
નથી લીધો? અરે ભાગ લેવો ખપે ને તો નંબર આવ્યો હોત ને હવે.
ચોથા ધોરણ થી તે
ઓહો, આ તો ભાજીભાઈ ત્રીજી બનેલા, તો આવતા વર્ષે ભાગ લેશે એમ ને? તો આનો અમે કાંઈ મતલબ નથી પાર્ટ લેવાનો, કેમ કે આને રમત એક જ આવડે રહી રમતા, એમાં તો ઘણી બધી રમત આવડવી ખપે ને.
ખબર નહીં.
તને એક જ રમત આવડે રહી ને, સમાજમાં જોયું તો એક જ રમત રમે રહી બસ.
10 વાગ્યાથી 1 વાગ્યા સુધી કન્ટિન્યુ રમાશે, 12:30.
તો એવડું બધું રમવું બી પડે કન્ટિન્યુ. અમારા ભાઈ થાકી રહે.
એમને મેં એવડું જ રમાડેલા.
<laughs> ના રે ના, થાકીને બેસી જાઓ સાઈડમાં તમે. તો આજે હે નવરાત્રિનું બીજું નોરતું અને જેમ જેમ આ નોરતા આગળ વધતા જશે ને એમ એમ પબ્લિક ઘણી બધી થતી જશે આપણી સમાજની અંદર. તમે જોયું હશે કે ઘટ સ્થાપના દિવસે થોડાક ઓછા માણસો હતા, પછી પહેલાં નોરતામાં થોડાક ઠીક હતા ને હવે જેમ જેમ તમને કહું ને નંબર વધતા જશે એમ એમ માણસો વધુ આવતા જશે. અને છેલ્લા જે નોરતા આવશે બે ચાર જે 8 9 7 હશે એમાં તો ઘણા બધા માણસ હશે, લગભગ સમાજમાં માસે નહીં એટલા બધા માણસ આવી જશે. અને આપણે હવે જઈ રહ્યા સમાજમાં આપે તૈયાર થઈ ગયા, બાકી રાઘવીને કાકીને કોઈ હાલતા નથી. આજનો દિવસ એનો છુટ્ટીનો હોય, કાલે શનિવાર એટલે કાલે આખી રાત જાગવાનું એવું હે ને.
વર્ષે navratri ટેપમાંથી રમેલા તો મારા બધા વિડીયોની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક આવે રહી, કેમ કે એ બધા સોંગ યુટ્યુબના અંદર અલાઉડ ના હોય ને આપે એ રેકોર્ડ કરીને નાખી રહ્યા, એટલા માટે બધા વિડીયોમાં કોપીરાઇટ સ્ટ્રાઇક. તો વિચાર કરો કે હવે મ્યુઝિક એડ કરું કે ના કરું. કોપીરાઇટથી આમ તો ફરક ના પડે, બસ એ મોનેટાઈઝ ના થાય. એ વિડીયોથી જેટલી બી ઇન્કમ જનરેટ થતી હોય આપને ના મળે, જેટલા બી મ્યુઝિક ઓનર હોય એ બધાને એ પછી પૈસા ટ્રાન્સફર થઈ જાય. જોશું, આપને કંઈ ફરક નથી. ઓકે, તો આરતી થઈ પૂરી ને આપે જો ટીલું બીલું કાઢી આવ્યા. અને જો આજે એમ લાગી રહ્યું કે યલો ફોર્મેશન હે, લેડીઝો ગણકેરી હે ને તે યલો સાડી મને આવી જો, અને બધા યલો યલો હે.
ચડાવવાના. શાબાશ. 3000 રૂપિયા આવતીકાલની આરતીના ચડાવવાના એકવાર. 1000 રૂપિયા રામ ભરોસે પાર્ટી.
તો જો આજની પ્રસાદીમાં આપને મળી આ ભૂરિયાવાળી ચક્કી, એ બી બબે પીસ. એમાં આના કરતાં જે પીસેલી આવે ને, પીસેલી ભૂરિયાવાળી ચક્કી આવે એ ખાવાની મજા આવી. આવે તો ત્રણ લઈ લઈએ આપે, પણ આ એક જ લીધી છે. ઓકે, તો ગરબાના રાઉન્ડ જેટલા હતા બધા થયા પૂરા. હવે થશે આરતી, જે બીજી આરતી થાય. અને આજે બીજી આરતી ને એ પરિવારોમાં મતલબ ગ્રુપના હિસાબે ડિવાઈડ કરેલી હોય. તેમાં દરરોજ એને 5 7 5 7 પરિવાર આવતા હોય, એ લોકો આરતી ઉતારતા હોય. તો જો આજનું નોરતું થયું પૂરું ને આ બધા ભૂખ્યા થઈ ગયા ને અહીંયા ચટપટીવાળા ભાઈ હતા ને ચટપટી લઈ રહ્યા. હવે કેટલા વાગેરા? રાતના 12:15 થયા ને હવે આ પૂરેપૂરી ખાલી કરશે, એવા ભૂખ્યા થયા હશે રમીને. અને આવી ગઈ આપણી ચટપટી, આ બધાને એક એક બનશે. કેટલી ઉલાળનારો આ બધી ખાલી કરી નાખી આજને આજ કા? હા, ઉધડું કરો. કેટલા રૂપિયામાં દેશો આ?
બનાવો તમે યાર, ઉભા રહી ગયા ભાઈ.
હે
ઉધડું કરશો તો કાલે શું કરીશું?
કાલે નવો માલ લઈ આવશે ને ભાઈ. તઈ
ઉધડામાં પછી ભેટતા ખાઈએ તો
2000માં ગીરવી લે. તો ઠીક છે, આજનો પ્રોગ્રામ અહીંયા જ ખતમ કરી, આપણો બ્લોગ બી અહીંયા કને ખતમ કરી. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.